હયાત પિતાને મરણ બતાવી દીકરીએ ઝઘડિયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતના લગ્નની નોંધણી કરાવી. સંખેડા તાલુકાના વતનીએ પોતાની દીકરીએ છોટાઉદેપુર જિલ્લામાં લગ્ન નોંધણી માટે અરજી કરતા તેના કાકાએ વાંધા અરજી આપતા છોટાઉદેપુર જિલ્લામાં લગ્ન થયેલ નહીં. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ખુનવાડ ગામના વતની રાકેશભાઈ શંકરભાઈ બારિયાએ પોતાની દીકરીએ ઝઘડિયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતમાં પિતા હયાત હોવા છતાં પિતાનું મરણ થયેલ છે તેમ દર્શાવી લગ્નની નોંધણી કરાવી હોય કે તેમ છતાં ગ્રામ પંચાયત દ્વારા લગ્નનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. બનાવની વિગત એવી છે કે તારીખ 26/1/2026ના રોજ રાકેશભાઈની દીકરી નિશા, ઉંમર વર્ષ 18, ઘરેથી કયા વગર ભાગી ગઈ હતી. પરિવાર દ્વારા તેની આજુબાજુના ગામમાં તેમજ સગા સંબંધીઓમાં તપાસ કરતા તે મળી આવી નથી, જેથી પિતાએ સંખેડા પોલીસ મથકમાં દીકરી ઘર છોડી ક્યાંક જતી રહી હોવાની ફરિયાદ આપી હતી. ત્યારબાદ પરિવારને જાણ થઈ હતી. તેમની દીકરી નિશા દ્વારા છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના નંદપુર ગામના રહેવાસી બળદેવ જસુભાઈ બારિયા નાઓ સાથે લગ્ન કરવાના ઈરાદે ઘર છોડી જતી રહેલ છે અને છોટાઉદેપુર મુકામે કોઈ મંદિરમાં તારીખ 27/1/2026ના રોજ લગ્ન કરી દીધા હતા અને નોંધણી કરવા માટે છોટાઉદેપુર નગરપાલિકામાં નોંધણી અધિકારી કચેરીમાં તમામ જરૂરી દસ્તાવેજો, પુરાવો રજૂ કરેલ હતા. જેથી પરિવારને તેની જાણ થતાં નિશાના કાકા વિનોદભાઈ શંકરભાઈ બારૈયા એ લગ્ન સામે વાંધા અરજી આપી હતી કે જેથી છોટાઉદેપુર મુકામે તેઓના લગ્ન થયેલ નહીં. તો ત્યારબાદ ગત તારીખ 6/2/2026ના રોજ તેઓએ ફરીથી ઝઘડિયા મુકામે કોઈ મંદિરમાં લગ્ન કરી લીધા હતા અને નોંધણી કરાવવા માટે ઝઘડિયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતમાં નોંધણી અધિકારીની સમક્ષ લગ્ન નોંધણીની રજૂઆત યાદી રજૂ કરેલ હતી કે જેમાં નિશાના પિતા રાકેશભાઈ શંકરભાઈ બારૈયાના ઓ હયાત હોવા છતાં તેઓની યાદીમાં તેમને મરણ બતાવ્યા હતા. તેમજ જે સોગંદનામું કર્યું હતું તેમાં અગાઉ કોઈ જગ્યાએ અમારા લગ્નની નોંધણી કરાવી નથી તેવી ખોટી હકીકત સોગંદનામામાં જાહેર કરી પોતાનો આર્થિક લાભ લેવાના આશ્રયથી ખોટી હકીકતોવાળી લગ્નની યાદી આપી હતી. ગ્રામ પંચાયત દ્વારા પણ ચકાસણી કર્યા વગર અને પક્ષકારોને પૂછપરછ કર્યા વગર લગ્ન નોંધણી કરી આપતા નિશાના પિતા રાકેશભાઈ શંકરભાઈ બારૈયાએ ઝઘડિયા પોલીસ મથકમાં લગ્નની ખોટી નોંધણી કરાવનાર તેમજ લગ્ન કરનાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા ફરિયાદ આપી છે. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
હું હયાત બારિયા રાકેશભાઈ શંકરભાઈ, મારું ગામ ખુંડવાડ, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર. મારી દીકરી બારિયા નિશાબેન રાકેશભાઈ તારીખ 27ના રોજ, 27/1/2026ના રોજ ઘરેથી ભાગી ગયેલ છે. તો એ છોટાઉદેપુર જિલ્લાનામાં જઈ લગ્ન કરવાનો પ્રયત્ન કર્યો હતો, પણ હમણાં જાણ થતાં અમે ત્યાં જઈ વાંધા અરજી આપેલ છે, તો એમના ત્યાંથી લગ્ન થયા નથી. અને એ લોકોએ ઝઘડિયા તાલુકામાં આવીને તારીખ 6/2/2026ના રોજ તાલુકા પંચાયત, તાલુકા ગ્રામ પંચાયતમાં લગ્ન કરાવેલ છે અને એ બેનને અમે જાણ કરતાં બેને અમને એવું કે જવાબ આપેલ છે કે તમારાથી જાય એ કરી લો, અમે બધે જવાબ આપવા માટે તત્પર છે.
આ સર્ટીમાં તમને મરણ બતાવેલા છે એમને?
અને આ સર્ટીમાં પિતા તરીકે મને મરણ જાહેર કરેલ છે.
પિતા માતા બંનેને મરણ જાહેર કર્યા છે?
પિતા, પિતા. પિતા બારિયા રાકેશભાઈ શંકરભાઈ ને મયત બતાવેલ છે.
આયો મરણ દાખલો બાખલો કઈ મૂક્યો નથી?
કંઈ મૂક્યો નથી. અને આ તંત્રની તદ્દન બેદરકારી છે.